નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં મુસ્લિમ કુરેશી સમાજના આગેવાન અને સમાજના લોકો દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો. આવેદનપત્ર આપવાનો કારણ છે કે નવાપુરા વિસ્તારમાં રહેતી મુસ્લિમ કુરેશી સમાજની છોકરીએ વિધર્મી છોકરા સાથે લગ્નની અરજી કરી છે અને હાલમાં છોકરીનો કોઈપણ સંપર્ક ન હોવાથી એના અનુસંધાને ફરિયાદ નોંધાવવામાં આવી. મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ તંત્ર પાસેથી ન્યાયિક તપાસ થાય અને આરોપી વિરુદ્ધ યોગ્ય પગલાં લેવાય તેવી આશા રાખે છે.
જણાઈ નથી. અમે તપાસ કરવા ગયા તો પણ એમને કશું હજુ અમને એવું ન્યાયિક જવાબ આપ્યો નથી. એટલે ન્યાયિક તપાસ થાય એવી અમારી માંગ છે.
બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી.
હોય પર સમાજ પર કલંક રૂપી આ કામ કર્યું છે, એટલે પોલીસ સ્ટેશનમાં અમે અરજી કરી છે, એ રિગાર્ડિંગ તપાસ થાય. પછી અમને એવું લાગી રહ્યું છે કદાચ અમારી છોકરી સાથે કશું ખોટું થયું હોય એવું લાગી રહ્યું છે. હવે જીવિત છે કે નથી જીવિત એ બી અમારા માટે એક પ્રશ્નાર્થ છે.
વડોદરા શહેર જિલ્લા કુરેશ જમાત પંચ છે, એનું હું સેક્રેટરી છું. અમારો સમાજ વડોદરા શહેર જિલ્લા કુરેશ જમાતમાં લગભગ 700 જેટલા કુટુંબો વસે છે. આ બધા કુરેશ જમાતના આજથી 7 પેઢીથી વડોદરામાં વર્ષોથી રહે છે. કોઈ પરપ્રાંતીય અમારી સમાજનો રહેવાસી નથી. અમારી સમાજ વેપારી કોમ છે. આ સમાજની એક દીકરી 21 તારીખે 22, 21 તારીખના રોજ નવાપુરા ખાતે શ્રી હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી હતી. એ સવારે 22 તારીખની સવારે ડ્યુટી પૂરી કરી અને ઘરે આવી. ઘરે આવ્યા પછી એણે એના મા બાપને એવું કીધું કે ભાઈ, મને આજે વધારાની ડ્યુટી છે એટલે હું ફરીથી હોસ્પિટલમાં જાઉં છું, એમ કહીને ઘરેથી નીકળી ગઈ. અને 22 તારીખના રોજ આ છોકરીએ લગ્ન નોંધણીની અંદર લગ્ન નોંધણી કચેરી વડોદરામાં એક નોન મુસ્લિમ ભાઈ જોડે એણે અરજ કરી છે. અમે લોકોએ લગ્ન નોંધણીમાં તપાસ કરતા ત્યાંથી અમને જાણવા મળ્યું છે કે આ પ્રમાણે 22 તારીખે અરજી થયેલ છે. આ છોકરી ખરેખર આ છોકરો એને શ્રી હોસ્પિટલની અંદર વારંવાર મળવા આવતો હતો. અમે શ્રી હોસ્પિટલની અંદર એમના સ્ટાફને ને એમના ડૉક્ટરને બી કહ્યું છે કે તમારા સીસીટીવીના ફૂટેજ કાઢો. આ છોકરો વારંવાર આ છોકરીને મળવા આવતો હતો અને એને બળજબરીપૂર્વક એક ભગાડી ગયો છે, જે માટે અમે
21 साल के 22 तारीख को वो दवाखाने देकर गई थी तो अभी तक आए नहीं वो। एक मौलिक मिस्त्री नाम का लड़का है, उसको पटा फुसला के वो ले गया। बारंबार उसको हैरान करता था वो, परेशान करता था वो। क्या वो हमको उसको पर शक जा रहा है और अभी तक ना उसका ना कोई फोन आया, ना कोई कुछ भी नहीं आया, कोई इसकी मैसेज भी कुछ भी नहीं आया। हमको ऐसा लगता है कि उसको है ना दूसरे लोगों ने गोंद के रख दी थी है चार दीवारी के अंदर। ना वो उसको रात खबर पड़े ना दिन दिन खबर पड़े। इसके अंदर इसके जो मौलिक मिस्त्री के पीछे वाले हैं उनके सबका हाथ है। क्या?
हॉस्पिटल में नौकरी करती थी, डॉक्टर का क्या कहना है?
हाँ, हॉस्पिटल में नौकरी करती थी वो, उसका कहना ऐसा है, उसको उसका उसका रात को फोन आया था। इसके बाद उसका वो अपना परेश मजमूदार, श्री जी हॉस्पिटल, जियो पेट्रोल पंप के सामने जैन बिल्डिंग। क्या तो वो ऐसा बोला कि हमने तपास करी, हमको भी कुछ कुछ फोन वोन आया नहीं लड़की का।
डॉक्टर क्या बोल रहा है? तुम्हारी मांग क्या है अभी?
अभी हमको ऐसा है कि बस हमको हमारी लड़की चाहिए और मौलिक मिस्त्री को कड़क से कड़क सजा देने में आवे बस। क्या वो मेरा नाम गुलाम मुस्तफ़ा।
क्या नाम आपका?